સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કલમના એક સામાન્ય મજૂર. વાત છે હિન્દી સાહિત્યના ઉત્તમ એવા ઉપન્યાસકાર પ્રેમચંદજીના જીવનની, જેઓ હંમેશા સાદગીમાં પોતાનું જીવન પસાર કર્યું હતું, ક્યારેય માન સન્માનની ઈચ્છા રાખી નહોતી. એઓ જ્યારે એ સમયની અંદર ગરીબીની અંદર પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા, તે સમયે અલવરના મહારાજે તેમનું સાહિત્ય જોયું હતું. આટલું ઉત્તમ સાહિત્ય જોઈ તેમને તે કવિને પોતાના દરબારમાં સ્થાન આપવાનું નક્કી કર્યું. આથી તેમને પત્ર લખ્યો અને પત્રમાં પ્રેમચંદજીને કહ્યું કે તમે મારા રાજ્યની અંદર આવી જાઓ, તમને હું ઉચ્ચ પદ આપીશ, તેમજ રહેવા માટેની વ્યવસ્થા, એક ગાડી અને તમારે જે જોઈએ તે પણ આપીશ, સાથે 400 રૂપિયાનો પગાર પણ તમને મળશે. એ સમયની અંદર આટલું તો ખૂબ કહેવાતું. પ્રેમચંદજીને પત્ર મળ્યો એટલે એ વિચારમાં પડી ગયા કે હું રાજાને શું જવાબ આપું, રાજ્યમાં જાઉં કે કેમ કરું? આખી રાત તેમને પોતાના મનોમંથનની અંદર પસાર કરી. સવારમાં વહેલા જાગી મા સરસ્વતીને યાદ કરી તેમને પત્ર લખી નાખ્યો અને મહારાજને સંબોધીને કહ્યું કે મહારાજ, હું એક કલમનો સામાન્ય મજૂર છું અને એના મારામાં મને ફાવી ગયું છે અને એ મજૂરી કામ અને એ કલમ લખવાથી મને ખૂબ આનંદ મળે છે, એટલે તમે મને માફ કરી દો કે હું તમારા રાજ્યમાં આવી શકું તેમ નથી, કારણ કે હું સામાન્ય ગજાનો માણસ છું અને મને એમાં જ આનંદ મળે છે. અને પોતાના પદ અને પ્રતિષ્ઠાની તેમને ના પાડી દીધી. મહારાજે તેમનો પત્ર વાંચ્યો ત્યારે તેમને પણ હૃદયની અંદર તેના પ્રત્યે વધારે માન થયું. આવા હતા પ્રેમચંદજી, જેમણે સંપત્તિ, માન સન્માનનું જરાય ઈચ્છા નહોતી, માત્ર સાહિત્ય અને પોતાના લેખનમાં જ હંમેશા રસ રાખી અનેક લોકોના જીવન પરિવર્તન કરનાર સુંદર મજાનું સાહિત્ય આપણને આપ્યું હતું. વંદન છે આવા સાહિત્યકારોને.